Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર, રામજી મંદિર હોલ, દુધિયા તળાવ, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. ખેરગામના સોની સાથે છેતરપિંડી કરનારી મહિલાની ટ્રાન્સફર વોરંટથી કરાયેલી ધરપકડ. નાણામંત્રીનો ચૂંટણી પ્રચારમાં વાણી વિલાસ. ભાજપના ઉમેદવાર સી આર પાટીલનો નવસારી જલાલપોરમાં પ્રચંડ પ્રચાર. સીઆરનું ઠેર ઠેર થયેલું લોક અભિવાદન. અક્ષર વિઝન એરેના દ્વારા મનાવાઈ રહેલો આંખોત્સવ. ખેરગામના સોની સાથે છેતરપિંડી કરનાર મહિલાની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. વલસાડના ડેપ્યુટી કલેક્ટર હોવાનું કહી રૂપિયા છ લાખ ત્રેસઠ હજારના દાગીના ખરીદી અને રૂપિયા ચૂકવ્યા ન હતા. વલસાડના ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી ખેરગામના સોની સાથે છ લાખ ત્રેસઠ હજારની છેતરપિંડી કરનાર મહિલાને ખેરગામ પોલીસે લાજપોર સબ જેલ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. હેતલકુમારી સંજયકુમાર પટેલ નામની મહિલાએ સુરતમાં પણ સોની સાથે ઠગાઈ કરી હતી. ખેરગામના ઝંડા ચોક ખાતે રહેતા અને સોના ચાંદીનો વેપાર કરતા અલ્પેશ ઈશ્વર પારેખની સોનાની દુકાનમાં હેતલકુમારી સંજયભાઈ પટેલ આવી પોતે વલસાડમાં ડેપ્યુટી કલેક્ટર તરીકે નોકરી કરે છે અને સોનું ખરીદવાની વાતો કરી હતી.
હેતલ પટેલ સોનાનું મંગળસૂત્ર, બે સોનાની ચેઇન, બે લૂઝ અને એક બુટ્ટી મળી છ લાખ ત્રેસઠ હજાર સાતસો પચાસ રૂપિયાનું સોનું ખરીદ્યું હતું. સોનાની ખરીદી પેટે આપેલો ચેક અલ્પેશભાઈએ પોતાના યુનિયન બેંકના ખાતામાં નાખતા પૈસાના અભાવે તે ચેક રિટર્ન થયો હતો. સોનીને શંકા જતા હેતલ કુમારીએ આપેલા ફોન નંબર ઉપર સંપર્ક કરવાનો પ્રયાસ કરતા ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. વલસાડ કચેરીમાં તપાસ કરતા આવી કોઈ મહિલા અહીં કામ કરતી ન હોવાનું જાણવા મળ્યું હતું. હેતલ પટેલે સુરતના એક સોની સાથે પણ ઠગાઈ કરી હતી. હેતલ પટેલને લાજપોર સબ જેલમાં મોકલવામાં આવી હતી. ત્યાંથી ખેરગામ પોલીસે ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરી છે. ચૂંટણી પ્રચાર દરમિયાન નેતાઓના વાણી વિલાસ બેફામ બનતા જાય છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પોતાની વાણી ઉપર કાબુ ન રાખ્યો અને કોળી સમાજ વિશે કોળિયા કૂટાય અને ઢોળિયા ચૂંટાય આ પ્રકારની વાણી વિલાસ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ચૂંટણીના હવે થોડા દિવસો જ બાકી છે ત્યારે પ્રચાર દરમિયાન નેતાઓની જીભ લપસી રહી છે. એક તરફ રૂપાલાનો વિવાદ સમ્યો નથી ત્યાં તો રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ચોક્કસ સમાજ જાતિને લઈને વાણી વિલાસ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વલસાડ લોકસભા બેઠક ઉપર પારડી ખાતે પ્રચાર દરમિયાન મંત્રીજીએ કોળી સમાજ વિશે જાહેરમાં વાણી વિલાસ એ પ્રકારનો કર્યો કે કોળિયા કૂટાઈ અને ઢોળિયા ચૂંટાઈ. આ વાણી વિલાસથી દક્ષિણ ગુજરાતના કોળી સમાજની લાગણીઓ દુભાઈ છે. જેથી મંત્રી કનુભાઈ કોળી પટેલ સમાજની માફી ન માંગશે તો અગાઉના દિવસોમાં કોળી સમાજ દ્વારા આંદોલન કરવા ચીમકી પણ ઉચ્ચારી છે.
આમ જોઈએ તો કોળી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર જ નથી. કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી લોકો, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. મેં ધવલભાઈને એમ જ કીધું છે.
તારીખ ત્રીસ તારીખે પારડી ખાતે નાણામંત્રી કનુભાઈએ જાહેર સભા સંબોધી હતી અને એમાં એમણે પોતાનો વાણી વિલાસ કરતા એવું જણાવ્યું હતું કે કોળિયા કૂટાઈ અને ઢોળિયા ચૂંટાઈ. અખિલ ભારતીય કોળી સમાજના જિલ્લાના પ્રમુખ તરીકે મારી ફરજ બને છે કે જ્યારે કોળી સમાજ માટે આવો શબ્દ પ્રયોગ થાય તે યોગ્ય નથી અને એમના વાણી વિલાસની સામે અમારે કોળી સમાજે કોળી સમાજના નેતૃત્વને પ્રસ્થાપિત કરવા માટે અને કોળી સમાજની જે મર્યાદા છે, જે ઓળંગી દીધી છે કનુભાઈએ, એની સામે અમારી ફરિયાદ છે કે કનુભાઈએ જે વાણી વિલાસ કર્યો છે એની માફી માંગવી જોઈએ, નહીં તો કોળી સમાજ એમને માફ કરવાનો નથી. અમે તો લોકતંત્રનો એક હિસ્સો છે. કનુભાઈને પણ અમે કોળી સમાજે વોટ આપ્યા જ છે અને એમના કારણે જ આજે એ હોદ્દા પર બેઠા છે અને પોતે નાણામંત્રી છે, ત્યારે એમણે આવો વાણી વિલાસ કરવો જોઈએ નહીં. અને જો એ માફી નહીં માંગશે તો આવનારા સમયમાં, એટલે કે આવતીકાલથી જ અમે વલસાડ, નવસારી, સુરત બધી જ જગ્યાઓ પર કોળી સમાજ રસ્તા પર ઉતરશે અને એમની માફી માંગવાની માંગણીઓ લઈને અમે રોડ ઉપર આવીશું.
નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ સી આર પાટીલનો જલાલપોર તાલુકા અને નવસારી શહેરમાં રોડ શો યોજાયો હતો. સીઆરના રથનું ઠેર ઠેર અભિવાદન થયું હતું. લોકસભા ચૂંટણીની તારીખ નજીક છે ત્યારે ભાજપે ચૂંટણી પ્રચાર પ્રસારને વેગવંતો બનાવ્યો છે. નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી આર પાટીલનો પ્રચંડ પ્રચાર જલાલપોર વિધાનસભા અને નવસારી શહેરમાં યોજાયો હતો. ત્રીજી મે શુક્રવારના સવારના નવ કલાકે મરોલી ચાર રસ્તા ખાતેથી સીઆરના રથનો પ્રારંભ થયો હતો. મરોલી વિસ્તારના ગામો કરાખટ, ભાઠા, ઉભરાટ, માંગરોળ, ભીનાર, દેલવાડા, તવડી થઈ નવસારી શહેરમાં સી આર પાટીલની રેલી પ્રવેશી હતી. નવસારીના એપીએમસી માર્કેટ, જૂના થાણા સર્કલ, ટાવર, વોર્ડ નંબર સાતમાં કાર્યકરો દ્વારા રેલીનું ભવ્ય સ્વાગત થયું હતું. ભાજપના ઉમેદવાર સી આર પાટીલ સાથે પ્રચાર અભિયાનમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, આરસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહ જોડાયા હતા. ચૂંટણી પ્રચાર અંતર્ગત સી આર પાટીલે લોક અભિવાદન ઝીલ્યું અને બહોળા પ્રમાણમાં જનસંપર્ક કરી લોકસંપર્ક અભિયાન કર્યું હતું. નવસારીથી આ બાઇક રેલીનું આશાપુરી મંદિર થઈ વિજલપોર, એરુ અને જલાલપોર તાલુકાના કોથમડી, સામાપોર, દાંડી, અબ્રામા, ખરસાડ, ઓંજલ માછીવાડ અને હાંસાપોર ગામ ખાતે સમાપન થયું હતું.
આપ જોઈ શકો છો, અમારા વોર્ડ નંબર સાત જે કહેવાય કે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય નવસારીમાં, અને ગઢની પરંપરા યથાવત રાખીને અમે લોકો આજે અહીંયા વોર્ડ નંબર સાતમાં સાહેબનું સ્વાગત કરવા નીકળ્યા છે. ખૂબ મોટી માત્રામાં મહિલાઓ પણ ઉપસ્થિત છે અને સાહેબની જે નગર આદરણીય નરેન્દ્રભાઈની જે કહેવાય કે યોજનાઓ છે, યોજનાઓનું બેનર બનાવીને અમે સાહેબને સન્માન કરવાના અને સાહેબને ખાતરી આપવાના છે કે ગઈ વખતે અમે એક્યાસી ટકા વોટ બીજેપી તરફ આ વોર્ડમાંથી ગયા હતા અને આ વખતે આટલો મુસ્લિમ વિસ્તાર અમારી સાથે જોડાયો છે, તે છતાં પણ એકાણું ટકા કે પંચાણું ટકા વોટિંગ અમે ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય સી આર પાટીલ સાહેબને અપાવવાના છે, એવો ખાતરી અપાવતો મેસેજ આજે અમે સાહેબને આપવાના છે.
નવસારીના અક્ષર વિઝન એરેના દ્વારા આંખોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. સફળતાના અગિયાર વર્ષ પૂર્ણ થતાં અગિયાર જેટલા સેલિબ્રેશનો થઈ રહ્યા છે. અગિયાર મે સુધી વિવિધ કામો સાથે સંકળાયેલા લોકોની આંખોનું વિનામૂલ્યે ચેકઅપ કરવામાં આવશે. નવસારીના શાંતાદેવી રોડ ખાતે આવેલ અક્ષર વિઝન એરેના સફળતાના અગિયાર વર્ષ પૂર્ણ કરતા ડોક્ટર કેયુર શર્મા દ્વારા આંખોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આંખોત્સવમાં અગિયાર જેટલા સેલિબ્રેશનો થઈ રહ્યા છે. પહેલી મેથી અગિયાર મે દરમિયાન વિવિધ કાર્યક્ષેત્રો સાથે સંકળાયેલા કામદારો, શિક્ષકો, ઓટો રિક્ષા ડ્રાઈવરો, મીડિયા કર્મચારીઓ, શાકભાજી વિક્રેતાઓ, વિદ્યુત બોર્ડના કર્મયોગીઓ, ફાયર બ્રિગેડના જવાનો, રેલવે કર્મચારીઓ તેમજ ટ્રાફિક બ્રિગેડના જવાનો માટે આંખોની તપાસ વિનામૂલ્યે કરવામાં આવશે. આ પ્રસંગે આંખોના નંબરો ચેક કરી મોતિયાના ઓપરેશનો જરૂર જણાય ત્યારે વિનામૂલ્યે કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે તડકાથી રક્ષણ મેળવવા સનગ્લાસ અને ચશ્માની ફ્રેમ પણ વિનામૂલ્યે ભેટ સ્વરૂપે આપવામાં આવશે. નવસારીના તમામ કર્મયોગીઓને આંખોત્સવનો લાભ લેવા માટે વિનંતી કરવામાં આવી હતી.
હું doctor Keyur Sharma, optometrist from Akshar Vision Arena. અત્યારે અમારી ક્લિનિકને અગિયાર વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો અમે એવું વિચાર્યું કે આ અગિયાર વર્ષને કંઈક અલગ રીતે ઉજવીએ. તો અમે એને એક નામ આપ્યું આંખોત્સવ. આંખોત્સવ એટલે શું કે સમાજના એવા વર્ગો કે જ્યાં સુધી લોકો પહોંચ્યા નથી અથવા તો એ પોતે પોતાની વ્યસ્તતાના લીધે અમારા સુધી પહોંચી નથી શક્યા, તેમની આંખોની કાળજી રાખવાનું બિરુદ જે છે એ અક્ષર વિઝને ઉઠાવ્યું છે. તો આની અંદર અગિયાર વર્ષ થયા એટલે અગિયાર દિવસ સુધી સેલિબ્રેશન કરવાના છે, જેમાં એક તારીખથી લઈને અગિયાર તારીખ સુધી બધા અલગ અલગ સમાજના વર્ગોને અમે ફ્રી આઈ ચેકઅપ કરશું. નંબર જણાશે તો ફ્રી ફ્રેમ આપવામાં આવશે, ફક્ત ગ્લાસના એમણે પે કરવાના રહેશે. એ બધાને સનગ્લાસીસ ફ્રી આપવામાં આવશે અને ચેકઅપ ફ્રી, અને જો મોતિયો પણ જણાશે તો મોતિયો પણ ફ્રી કરી આપવામાં આવશે. કે જેની અંદર અમે એક તારીખે જેટલા પણ સફાઈ કર્મચારીઓ છે એમનું આઈ ચેકઅપ કર્યું, બીજી તારીખે જેટલા પણ ડિલિવરી બોય છે, ઝોમેટો, સ્વિગી, એ લોકોનું ચેકઅપ કર્યું, ત્રીજી તારીખે જેટલા પણ ઓટો રિક્ષા ડ્રાઈવર છે એનું અમે ચેકઅપ કરવાના છે, ચોથી તારીખે શિક્ષકો કે જેનું ઋણ અમારા ઉપર છે તે શિક્ષકોનું આઈ ચેકઅપ રહેશે, પાંચમી તારીખે દરેકે દરેક મીડિયા કર્મચારીઓનું ચેકઅપ આપણા ત્યાં રહેશે. આવી રીતે અગિયાર તારીખ સુધી સમાજના અલગ અલગ વર્ગો, જેવો કે શાકભાજી ફ્રૂટ વિક્રેતાઓ છે, ત્યાર પછી ફાયર બ્રિગેડના કર્મચારી છે, જીબી ટોરન્ટના કર્મચારીઓ છે, ટ્રાફિક પોલીસના કર્મચારીઓ છે, એ દરેકે દરેકને અહીંયા અક્ષર વિઝનમાં આંખોત્સવમાં ફ્રી આઈ ચેકઅપ કરી આપવામાં આવશે, ફ્રી સનગ્લાસીસ આપવામાં આવશે, નંબર જણાશે તો ફ્રી ફ્રેમ પણ આપવામાં આવશે. તો આ મેળવવા માટેનું સ્થળ છે અક્ષર વિઝન એરેના, આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી.
લોકસભા ચૂંટણી પ્રચાર અભિયાનમાં ભાજપે મોદી છત્રછાયા તળે મહિલાઓની છત્રી સાથે વિશાળ રેલી વોર્ડ નંબર તેરમાં યોજાઈ હતી. લોકસભા ચૂંટણી પ્રચાર અભિયાનના હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ભાજપે મહિલા બ્રિગેડને આગળ કરી છે. મહિલા મતદારો ચૂંટણીમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. મોદી પણ મહિલા સશક્તિકરણને વધુ ઉત્તેજન આપે છે. મહિલાઓલક્ષી વિવિધ યોજનાઓ સાકાર કરી મહિલાઓને હંમેશ અગ્રેસર રાખનારા મોદીની છત્રછાયામાં મહિલાઓ ભાજપના પ્રચાર અર્થે નીકળી હતી. નવસારી શહેરના વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ દશેરા ટેકરી વિસ્તારની આદિવાસી સમાજની મહિલાઓએ છત્રીના છાંયડામાં મતદાન જાગૃતિ રેલી યોજી હતી. વોર્ડ નંબર તેરની આદિવાસી મહિલાઓ મોટી સંખ્યામાં ભાજપના સમર્થનમાં રેલીમાં જોડાઈ હતી. વિશાળ મહિલા રેલીમાં તમામ મહિલાઓ તડકામાં મોદીની છત્રછાયામાં ભાજપની રંગબેરંગી છત્રી લઈ જોડાઈ હતી. આ મહિલા રેલીમાં એક હજારથી વધુ આદિવાસી મહિલાઓએ ભાગ લીધો હતો. જૂના થાણાથી શરૂ થયેલી મહિલા રેલી દશેરા ટેકરીના તમામ વિસ્તારો તેમજ વિવિધ બૂથોમાં ફરી મતદાન જાગૃતિ લાવવાના પ્રયાસો કર્યા હતા. મહિલા રેલીમાં ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મંત્રી શીતલ સોની, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, શહેર ભાજપ મહિલા મોરચાના પ્રમુખ તન્વી પંચાલ, પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, મહિલા મોરચાના મીના રાઠોડ, ભૂમિકા કુનબી, છાયા દેસાઈ હાજર રહ્યા હતા.
સાત તારીખે લોકસભાની ચૂંટણી છે અને પચીસ નવસારી લોકસભામાં આપણા લોકલાડીલા સાંસદ અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ જ્યારે ચોથી વખત ઉમેદવારી કરી રહ્યા છે, ત્યારે અહીંયા આ અમારા દશેરા ટેકરી અને આ આખા વિસ્તારની દરેક બહેનો પાટીલ સાહેબના ઇલેક્શનમાં એમના સમર્થનમાં આજે ખૂબ મોટી સંખ્યામાં મતદાન જાગૃતિ માટેની એક રેલીનું અભિયાન આજે અમે અહીંયા શરૂ કરી રહ્યા છે. અમે અહીંયા આખા દરેકે દરેક સ્લમ વિસ્તારમાં ફરી અને અમે આજે ભાજપની છત્રી કે જે સમય હમણાં એમ કહીએ કે ગરમીનો ઉનાળો છે, પરંતુ આ ભાજપની છત્રછાયામાં દરેક બહેનો પોતાને સુરક્ષિત સમજે છે અને સાત તારીખે મોદી સાહેબ જ્યારે ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે ત્યારે આપણા લોકલાડીલા સાંસદ આદરણીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબને ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરીને ફરીથી ભારતમાં પ્રથમ ક્રમાંકે પચીસ નવસારી લોકસભા આવે એના માટે મતદાન કરીશું અને કરાવડાવીશું. We are for C R. દરેક અહીંયા દરેક બહેનો પોતે સી આર પાટીલ છે એ ઉત્સાહથી આજે સૌ બહેનો અહીંયા રેલીમાં પોતાની સાથે આ પ્રચારમાં જાગશે અને દરેક મતદારોને જાગૃતિ માટે કે જાગો અને સાત તારીખે ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરી નવસારી લોકસભાને ફરીથી આખા ભારતમાં પ્રથમ ક્રમાંકે લાવી અને આપણા લોકલાડીલા સાંસદ સાહેબના સમર્થનમાં આજે અહીંયા દશેરા ટેકરી અને અહીંયા આ વિસ્તારની દરેક બહેનો, લગભગ પાંચસો જેટલી બહેનો અમારી સાથે અહીંયા તૈયાર છે. આ દરેક બહેનો સાથે મળીને દરેક વિસ્તારમાં ફરી અને મતદાન જાગૃતિનું કામ કરશે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ખેરગામના સોની સાથે છેતરપિંડી કરનારી મહિલાની ટ્રાન્સફર વોરંટથી કરાયેલી ધરપકડ. નાણામંત્રીનો ચૂંટણી પ્રચારમાં વાણી વિલાસ. ભાજપના ઉમેદવાર સી આર પાટીલનો નવસારી જલાલપોરમાં પ્રચંડ પ્રચાર. સીઆરનું ઠેર ઠેર થયેલું લોક અભિવાદન. અક્ષર વિઝન એરેના દ્વારા મનાવાઈ રહેલો આંખોત્સવ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.